S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Samast Vaishnav Vanik પરિવાર દ્વારા Ahmedabad માં જીવનસાથી પસંદગી મેળો યોજાયો. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર એ સમુદાય ઘટકો તેમજ વૈષ્ણવ વણિક પરિવારોને સાંકળતો સમૂહ છે. એસએસવીપી દિન પ્રતિદિન સફળતાપૂર્વક વિકાસ તેમજ વિશાળતા તરફ આગળ વધી રહ્યો છે. લગ્ન સેતુ, શિક્ષણ, આરોગ્ય, સાંસ્કૃતિક તેમજ આધ્યાત્મિક જેવા લોકોપયોગી કાર્યોને લીધે સંસ્થાનો વ્યાપ ખૂબ જ વધ્યો છે. આ સંસ્થા જરૂરિયાતમંદ અને છેવાડાના લોકોને આરોગ્ય, શિક્ષણની સેવા સરળતાથી મળી રહે તેવા નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરી રહી છે.
સ્નેહબંધનનો કાર્યક્રમ સમસ્ત વૈષ્ણવ વણિક દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. વૈષ્ણવ વણિકમાંથી આશરે Gujarat માંથી 2000 છોકરા છોકરીઓને અહીંયા ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે, એકબીજાનું મેચિંગ ચાલી રહ્યું છે. અમે B2B meeting પણ કરી રહ્યા છે અને અત્યારે એ લોકો જ્યોતિષને પણ મૂકેલા છે. જો કદાચ એ લોકોને મેચિંગ થાય તો જ્યોતિષ પ્રમાણે પણ જોઈ શકે છે અને એમાં એમનું સાથી, જીવનસાથી પસંદગી કરી શકે છે.
કેટલા લોકોએ ભાગ લીધો છે આજે આમાં?
અત્યારે 2000 છોકરા છોકરીઓએ ભાગ લીધેલો છે.
સંસ્થાના પ્રમુખ યોગેશ પરીખે જણાવ્યું કે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા એક સારા ઉદ્દેશ માટે લગ્નોત્સુક વૈષ્ણવ યુવક અને યુવતીઓને જીવનસાથીની પસંદગીની વિશાળ તકો મળી રહે તે હેતુથી પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલ, એસજી હાઈવે રવિવારના રોજ સ્નેહબંધન 2024 એટલે કે જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1500 લગ્નોત્સુક યુવક યુવતીઓ સાથે 2000 જેટલા વાલીઓ પણ જોડાયા હતા.
આજે ખાસ કરીને પંડિત દીનદયાલ હોલમાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર Ahmedabad નું એક ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે જીવન સાથી પસંદગી મેળાનું. આ ત્રીજી વખત જીવન પસંદગી સાથી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ટેકનોલોજીનો જમાનો છે. જે લોકો અહીંયા આગળ આવેલા છે તે લોકોએ અહીંયા આગળ સ્ટેજ પર ખૂબ જ સરસ વ્યવસ્થા કરેલી છે અને અહીંયા પોતાનું ઇન્ટ્રોડક્શન આપી રહ્યા છે. ડિજિટલ માધ્યમથી પોતાનો બાયોડેટા બધાને દેખાય એવી રીતે મૂકવામાં આવેલો છે. ખૂબ જ સરસ વ્યવસ્થા છે અને આ બધા જ જે આવેલા છે, યુવાન યુવતીઓ આવેલા છે, બધાને આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે પણ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. અને સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર તરફથી જે આ જીવન પસંદગી સાથી મેળો આયોજન કરવામાં આવ્યું છે તેમને પણ આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જીવનસાથી પસંદગી મેળાની સુંદર પુસ્તિકાનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આમ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના સભ્યો માટે આ ખાસ જીવનસાથી પસંદગી મેળો એ સૌને ઉપયોગી થાય તે રીતનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ અન્ય લોક ઉપયોગી કાર્યો જેમ કે શિક્ષણ, આરોગ્ય સંબંધિત પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.